ભૂલ ક્યાં થાય છે કે સમજાણા પછી મને ખબર પડી કે મેં માગ્યું ને એ ખોટું નીકળ્યું. જે મેં માગ્યું ને ગુરુ શરણે મારે આ જોઈ છે, અને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં, આમાં કાંઈ બહુ એમાં શરમાવા જેવું આવતું નથી. બધાય મુક્તિની આશાએ જ ગયા હતા. અને હરજીવન મહારાજ એટલા માટે કહે છે કે મન કહે મુક્તિ માગું, એટલે મુક્ત જગ્યાએ જ તું છો, તું તને ઓળખી લે, પછી કહે કરવાનું, પછી શું છે તારા માથે કોઈ બંધન છે નહીં.
નથી. નહીં.
પણ અહીંયા આવ્યા પછી, એટલે આ માનવ દેહ ધારણ કર્યા પછી આપણી ઉપર બધાએ એક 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 કચરો નાખતા ગયા, નાખતા ગયા, ને પછી છે ને મોટો ઉકરડો થઈ ગયો, ઢગલો થઈ ગયો, ખાતરને કેમ ઉથરેટી હોય એવું થઈ ગયું. એટલે એક પછી એક, એક પછી એક બંધનમાં આવતા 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 અનેક પ્રકારના બંધનમાં એ બંધાઈ ગયો. એટલે પહેલું બંધન તો શરૂઆત ક્યાંથી થયું કે મારું નામ અમરદાસ, એટલે એને પાકું થઈ ગયું દોઢ બે વર્ષે હું અમરદાસ છું. હવે આ નામ સાચું છે હવે ખોટું હતું એને પાકું માની લીધું. અને સંત મહાપુરુષની વાત પ્રેક્ટિકલ હોય છે. હમણાં કોઈ કાંઈ ખરાબ બોલતા બોલતા નીકળે ને આપણને અસર ન થાય, પણ એ ખરાબ શબ્દોની સાથે જો બે ત્રણ અક્ષરવાળું નામ જોડી દે તો આપણે હળંગ ઊભા થાય કે નહીં? આ તો દરેકનો પ્રેક્ટિકલ અનુભવ છે કે નહીં? જે ખોટું છે એને આપણે સાચું માન્યું નથી, એને છોડાવવા માટે તે મહાપુરુષ કહે છે કે ભાઈ આમાંથી તારે મુક્ત થવું હોય તો ગુરુચરણે વયો જા. તો ભય શાની હતી કે જન્મ મરણ જમ જમ ત્રાસ ટાળો. એમાં શાસ્ત્રો વાંચ્યા જેણે હોય ને, ઓહો, એના માટે તો બહુ ભય છે. એમાં ગરુડ પુરાણ જેણે વાંચ્યું હોય, આમાંથી જીવ જાય ને પછી નેવાય એટલા દી રે ને પછી શમશાનમાં એટલા દી રે ને ઘર ફરતો આંટા મારે ને આવું દાન કર્યું હોય તો આમ થાય ને આવું દાન કર્યું હોય તો આમ થાય ને, હવે આ બધો ભય છે. એમાં ને એમાં આની જિંદગી પસાર કરી નાખી. અને ખરેખર છે જેને આવા શાસ્ત્રો વાંચ્યા ને એ મરતા પહેલા એવડો મરી જાય છે. માંદો પડે ને હાલવાનો વેત ન હોય, બોલવાનો વેત ન હોય, ખાવાનો વેત ન હોય, બસ હવે જમ આવશે ને મને લઈ જાય, કેવા હશે. આ ભય છે મોટામાં મોટા. એ ભયમાંથી સદગુરુ આપણને મુક્ત કરે છે. જન્મ મરણ જમ ત્રાસ ત્રાસ ટાળો, અભય કરો અવિનાશી. શબ્દ બે એક છે, અભય અને નિર્ભય, પણ બે વચ્ચે ફરક જમી આસમાનનો છે. નિર્ભય એટલે મને કોઈ ભગવાન નડતો નથી, કોઈ દેવી દેવતા નડતા નથી, મને કાંઈ વળગાડ છે નહીં, મારા માથે કાંઈ છે નહીં, આનો કોઈ ભય લાગતો નથી, એવું પદ નિર્ભય છે. ત્યારે અભય પદ જે રહ્યું ને એ તો સદગુરુ નક્કી કરાવે છે. એટલે ત્યાં મોરાર સાહેબ કહે છે કે અભય પદ તો સદગુરુને દીના પટ્ટા પૂરબના લખાયા. એ પદ જે રહ્યું ને એ તો ગુરુ મુખમાં પડ્યું છે. અને એ પદની જેથી ખબર પડી જાય ને પછી કોઈ પણ પ્રકારનો ભય એમાં રહેતો નથી.
નથી.
જન્મ મરણ જમ ત્રાસ ટાળો, અભય કરો અવિનાશી, પૂર્ણ પદ પુરુષોત્તમ પામો. આ જેટલા આપણે બોલી ને અને સંકલ્પો ને વિકલ્પો કરી છે ને એ બધાય પદ અધૂરા છે. પૂર્ણ પદ તો એક સદગુરુ પદ છે, બાકી બીજા બધા પદ અધૂરા છે. એટલે કીધું કે સદગુરુ પદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શ્રી વિરંચી શારદા જસ ગુરુ તણા કાંઈ.
અધૂરા છે. ચૌદ લોક બધાય શિવ વિરંજ દાદા ગુરુ ગુરુ તણા જસ ગાય.
પણ હવે આપણે ગુરુને જ આપણે છઠ્ઠા આઠમાં હોય એનું શું કરવું? ગુરુ હાલતો હોય ઉત્તર દિશામાં, તો આપણે દક્ષિણ દિશામાં ડોટું કાઢીએ, એટલે આપણે એને એના વચ્ચે અંતર વધે કે ઘટે? પણ ગુરુ સગુણ સ્વરૂપે અને નિર્ગુણ સ્વરૂપે બે સ્વરૂપે તમારી પાસે હાજર હોવો જોઈએ. એકલો નિર્ગુણ તમને કાયમ લાગશે નહીં, અને એકલા સગુણની વહાં ડોટું કાઢશો ને તોય મેળ મેળ આવશે નહીં.
નહીં. તોય નહીં મેળ પડશે નહીં.
અને નિર્ગુણ ને સગુણ ને જેથી એકતા થાય ને ત્યાં તો આ પર ત્યારે તો આ પ્રગટ પુરુષ કોણ બોલે છે ને હું બોલે છે ને એની ખબર પડે.
વાહ પ્રભુ વાહ.
કેવી વાત છે? વિરાટ મતના મત મુજબ મારા હાથમાં પેન છે, આ પેન બોલે, બસ વાત પૂરી થઈ જાય છે.
હા.
ત્યાં એ વાતની જેને ખબર હોય ને એને ખબર હોય કે આ કોણ બોલે છે. એટલે અહીં આપણે અર્જુન મહારાજ દેત ગઢખોલવાળા એ એમ કહે છે કે નહીં છોડું ગુરુજીનું નામ સુણજો જ્ઞાનની નિશાની. હું જ્ઞાની છું, જો કે માની લીધા જેવું નથી, આવું નક્કી કરવા જેવું નથી, પણ તું જ્ઞાની છો એની નિશાની હું.
હમ.
સદગુરુનું જે નામ રહ્યું ને એ ચોવીસ કલાક તારા હૃદયમાં હોવું જોઈએ. નહીં છોડું ગુરુજીનું નામ સુણજો જ્ઞાનની નિશાની. શેરડીમાંથી સાર કાઢ્યો સાકર પડ્યું નામ, એ નામ અમે નીચે કીધા ને એ અમારા શેરડીમાં સાકર છે એમાં ના નથી, પણ એ તો શેરડી જેથી એનું અસ્તિત્વ મૂકી દે ને એ એનું સોતું હાજર ન રહેવું જોઈએ.
રામ.
અને આપણે હજી હળંગે હળંગ આખે આખા છીએ.
વાહ પ્રભુ વાહ.
શેરડીમાં સાકર છે, ગળપણ છે જ તે, અને એ જદી પીલાઈ જાય ને પછી શું થાય ખબર? તોય સાકર તો ન જ મળે, એ રસ જ હોય.
નહીં. રસ જ હોય.
જે શેરડીમાં જે ગળપણ હતું એ જ ગળપણ રસમાં છે, પણ છતાંય સાકર કહેવાય નહીં.
નહીં.
પછી એને લઈ જાય કારખાનામાં, ત્યાં ગરમ કરે, ધગધગાવે, ડાંગડો થઈ જાય, પણ હજી કાળેપ નથી ગઈ ત્યાં સુધી એનો ભાવ ન આવે. પછી એમાં નાખવું પડે હું કેમિકલ. આ સદગુરુ જે ઉપરથી કાંઈક રેડે છે ને એ કેમિકલ હજી કાળેપ કાઢવા માટેનો જ છે એ. અને એ કાળેપ જો નીકળે ને તો હજી હાકર કહેવાય, નહીંતર કહેવાય નહીં. એટલે આગળ અર્જુન મહારાજ કહે છે કે નામ બોલે નામ બોલાવે અક્ષર નામ તમામ.
સામું બોલે નામ.
પણ આ હું જે કહું છું ને આ માઇક છે એની વાત નથી. આ પણ માયક જ બોલે છે, હું ખુદ માયક છું એમ.
વાહ પ્રભુ વાહ.
મારા હાથમાં એક પાણીનું ટીપું હોય ને એ પાણી જ કહેવાય. શું કહેવાય? હું બોલે એ પાણી.
પાણી. પાણી.
પણ એ પાણીને જો સરોવરમાં તમે ભેળવી દો પછી છે તો પાણી જ તે પાણી જ બોલે, પણ હું કહેવાય સરોવર છે.
એ સરોવર કહેવાય છે તો પાણી સરોવર કહેવાય છે.
એમ હું અને તમે વ્યક્તિ રૂપે આ ફલાણા ભાઈ, આ ઓલા બાપુ ને આ ઓલા બાપુ, પણ એ જદી સરોવરમાં હમાઈ જાય ને પછી કેવલ નામ જ છે, બીજું કાંઈ છે નહીં.
નહીં. અરે
એટલે અહીં આપણે નિરાંત મહારાજ કહે છે કે સ્થૂળ સૂક્ષ્મને કારણ નહીં, મહાકારણને મેલી કેવલ પદને કોઈ એક જાણે. ફક્ત શું છે આમાં?
કેવલ નહીં,
કોઈ વ્યક્તિ છે? પદ જ છે. કેવલ પદને કોઈ એક જાણે. વિશ્વ નામની આખું વિશ્વ શેમાં હમાણેલું છે? નામમાં હમાણેલું છે. પણ એ ન અને મ આ બે અક્ષર ભેગા કરી નામ બોલી લે એવી વાત છે નહીં.
નહીં.
એ નામને મહાપુરુષ કે નામ બોલે, નામ બોલાવે, અક્ષર નામ તમામ નામ તમારે કાયા ન મળે.
સામ
કરો સર્વના કરે.
અને કરો છો સરના કામ કરે.
મારે અત્યારે મારા ગામ પગી જવું છે, પોગાડી દઈએ, પોગાડી દઈએ. મારે એક કરોડ રૂપિયા જોઈએ છે, મળી જાય? વાહ ભાઈ વાહ. એનું નામ વાત કહેવાય. એમ એ નામ જ બધાના કામ કરે છે, બીજું કોઈ કરતું નથી. તો એ નામ જોયું?
હા,
નામ દેખાય?
નહીં.
દેખાય. જો દેખાય તો ખબર પડે કેવું દેખાય. નામ તમારી આ નગરી ક્યાં છે, ક્યાં છે મૂળ મુકામ?
ક્યાં છે, ક્યાં છે મૂળ મુકામ?
આપણે અત્યારે સરદારમાં બેઠા છીએ, ક્યાં છે સરદાર? કયો જોઈએ આમાં?
વાહ પ્રભુ વાહ.
પણ સરદાર જો નક્કી કરવું હોય ને તો અહીંથી એકાદ કિલોમીટર આગળ વી જવું પડે. પછી કે જો ઓલું સામું રહ્યું કે તો હું સામું છે? એ નામ જ છે. અહીંયા બેઠા છે ત્યાં સુધી તો આ પટેલ સમાજની વાડી છે ને આ રોડ છે ને આ ઓલાભાઈનું ઘર છે ને ઓલું છે ઈ છે બધું. પણ આને છોડીને જો સામે જાવ ને તો તમે કહી શકશો જો આવડે સામું રહ્યું ને એ સરદાર છે. એ નામ તમારી નગરી ક્યાં છે, ક્યાં છે મૂળ મુકામ? હવે જો જોયું હોય તો કહેજો કે નામ તમારે રંગ કેવો, ધોળો છે કે શ્યામ?
સફેદ છે.
તો જેને જોયું છે ને ઈ કે, પણ એ ધોળો ન કે, કાળો ન કે, લાલ ન કે, લીલો ન કે, પીળો ન કે, પણ કેવો કે ખબર?
એને અને
દેખ્યા દિલ દીદારા એ મેરે સદ ગુરુ કે અણ સારા.
ગુરુ કી સારા
મારા ગુરુનો જે અણહાર રહી ને એ ઈવડું એ રંગ છે.
એ એવડો રંગ છે
ગુરુને જોયો કેવો? શરીર જે રહ્યું ને એ એનું છે.
એનું જ.
આ બોલી ને જે બોલે છે, જે વાત રહી ને ઈ એની છે. પણ ઈ તો કઈ સદગુરુ સાધન પાર હે. જેટલા કરી તો બધા સાધન જ છે, પણ આમાં એક સંકલ્પ અથવા વિકલ્પ ઈ ઊભો થાય ને એ પણ એક સાધન જ છે. એનાથી પાર સદગુરુ છે. એ સદગુરુ સાધને પાર હે, જોગી સાધને જોરાણ, ખટ દર્શન સાડા બાર પણ રવિ કઈ બધાયના મત રહી ગયા ઓરા.
એ સદગુરુ કેવો છે કે જ્યાં વાણી શકે નહીં વર્ણવી, એવું છે સદગુરુનું.
આમ
જોયું છે ને કેવું જ્યાં બોલવામાં આવે એવું નથી.
નથી.
વાણી શકે નહીં વર્ણવી એવું છે સદગુરુનું સ્વરૂપ. પ્રીતમ કે ઈ પદ પૃચ્છજો છે ઉપમા રહી. કોના જેવો કહું એમ? આ પૃથ્વી જેવો કહું, આકાશ જેવો કહું, કે આ બધું ભેગું કરી નાખો એવો કહું? એ જેટલું બોલો ને એવો એ નથી, એ બોલવામાં આવે એવો નથી. એટલે નિરાત મહારાજ કે છે કે વાણી આવે આ નિર્વાણી પદ સાચું, નામ રૂપ ને ગુણથી ન્યારું, એવું પાછું સમજો જાહેરમાં. આ ઘટોઘટમાં જે પ્રગટ બોલી રહ્યો જાહેર જ છે. કોણ બોલે છે? આ તો સદગુરુ સિવાય બીજો કોઈ બોલતો નથી. હવે આની ઉપર જો હું છેતરપિંડી કરું, કારણ કે જેવો છો એવું ન બોલું અને જેવું બોલો એવો ન હો, તો આની ઉપર છેતરપિંડી કરી બીજા કોઈ જેણે તે માન્યો એની ઉપર કરી કે ન કરી?
નથી.
માટે છેતરપિંડી એક કોરે મૂકી અને એ પદ છે ને એમાં વારા વાલા મારા હમાઈ જવા જેવું છે. એટલે અહીંયા મહાપુરુષ નિરાત મહારાજ કહે છે કે આદ અંત મુજને ઓળખાવો, આ સંશય સોળ સમાવો. હવે તો એ રોગ ઓછો થઈ ગયો છે, પેલા બહુ હોળ નીકળતા, કોને ખબર આ કેમ ઘટી ગયું હોય. પછી કોઈક આ ઓહળિયું કરે, ઓલું ઓહળિયું કરે, હવે એ હોળ નીકળતો એને ખબર હોય કેવું હોય અને કેવું છે ખબર છે. આ હોળ તો ડાભોળિયા જેવું, ડાભોળિયું દેખાય પણ ખટકે ત્યારે એવું આ હોળ છે. સંશય સોળ સમાવો, મરતી વેળાએ મન ક્યાં જઈ મળશે. મેડિકલ વાત કરી છે. ઘણા એમ કહે છે કે આમ મરવાનું નથી તો આમ મરી જવાય જેવું. એ પછી વાત છે, પેલી આવડી આ કંઈક ને મરતી વેળાએ મન ક્યાં જઈ મળશે. બધાને આ વ્યાયામ છે હો કે હું મરી જાય તો ક્યાં જાય. એ સ્થિરતા ઠામ ઠેરાવો. અને એ મરવાનું કેમ છે, બહુ લાંબી વાત નહીં કરું કારણ કે સમયને ધ્યાનમાં રાખવો છે. એટલે કે જેથી આપણે સમજવા ગયા હતા ને, પ્રેક્ટિકલ વાત છે, નિરાત્મકને સમજાય એની વાત છે. બધું આપ્યા પછી આ માથું બાકી રહ્યું હતું કઈ?
હા.
તન આખું તન આપી દીધું, બાકી રહ્યું હોય છતાંય લે છે, માગે છે કે નહીં?
નહીં. હા.
તો હું ગુરુ મહારાજ ગાંડા છે કે એવું આ માથું આ બધું શરીર આપી દીધું કે માથું નોખું રાખ્યું હોય છે ને, પણ છતાંય લેવામાં આવે છે.
નહીં.
હું કામ કે મેં મારા ગુરુને કંઈક આપ્યું ને એ એટલું મલબા દાઠું ન રહેવું જોઈએ. ઈવડું માથું છે, માથું બીજું કોઈ છે એટલે કીધું ક્યાં દઉં ક્યાં દી લાવું કુછ નહીં મેરા, આ શીશ કાટ કર તુજ શરણ કરું તો ભી તેરા હી.
નહીં. તો તેરા તેરા.
કારણ મેં માથું આપ્યું ને પણ એ આપેલું જ હતું તને મેં, પણ હવે તારું છે ને તને દઉં છું, આ તો તું કહે છે એટલે દઉં છું. હવે બાકી કીધા જેવું કહે છે નહીં. વાત ઘણી લાંબી છે, પણ હવે મહાપુરુષોને આપણે બીજાને સાંભળવા છે, એટલે મારાથી કદાચ કાંઈક ભૂલ થઈ હોય બોલવામાં તો હું આપ સર્વે દરેક મહાપુરુષોને મારા ગુરુ સમાન માની અને ક્ષમા માગું છું.
નહીં.
બોલીએ સદગુરુ મહારાજની, ભગવાન રામ મહારાજની.
રાજની જય. જય.
ધન્યવાદ.